નમસ્કાર, હું અમૃતભાઈ મકવાણા, સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ ચોરી પુષ્કળ માત્રામાં ચાલે છે. છેલ્લા છ મહિનામાં ખનીજની જે ખાણો છે એમાં ગેસ ગળતર થવાથી બારથી વધારે શ્રમિકોના મૃત્યુ થયા. ગઈકાલે મુળી તાલુકાના ભેટ ગામની અંદર ત્રણ શ્રમિકો, જે સરકારી ખરાબો છે એમાં સરકારે જે ખાણો બૂરી દીધી હતી એ ખાણોની અંદર ફરીથી રીઓપન કરવાથી ત્રણ શ્રમિકોના ગેસ ગળતર થવાથી મૃત્યુ થયા. અને ગઈકાલે રાત્રે જે એફઆરઆઈ થઈ એમાં જે કુલ ચાર આરોપી છે એમાંથી બે આરોપીઓ ભારતીય જનતા પાર્ટીના છે. એક મૂળી તાલુકાના કારોબારી ચેરમેન છે અને એક આરોપી સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના સદસ્યના પતિ છે. એટલે આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા અથવા તો ચૂંટાયેલા નેતાઓ દ્વારા આ પુષ્કળ માત્રામાં ખનીજ ચોરી થઈ રહી છે. માન્ય કલેક્ટર સાહેબને અને તંત્રને એવું કહેવા માગીએ છીએ કે જેટલી પણ ખનીજ ચોરી થાય છે એ સરકારી ખરાબામાં થાય છે, તો પછી આજે સરકારી ખરાબામાંથી ચોરી થાય છે તો એના માટે ગ્રેન્ડ લેબિંગનો કાયદો પણ અમલમાં આવે અને જે આરોપીઓ છે એ આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે, અન્યથા જે પીડિત પરિવાર છે એને પણ નુકસાન થવાની સંભાવના છે અને કેસને અસર થાય એવી પણ સંભાવના છે. એટલે તાત્કાલિક આ આરોપીઓની ધરપકડ કરવામાં આવે. આભાર.